ને આવો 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 મારી ધારી અમરેલી ના ધરાની વો ખોડિયાર આવો. માવિરામની ઓ માવીરાનું ચોઘડિયું વાજ્યું હોય, આવજે આવજે મારી ભાવનગરની વો ભાગોરના દેરા તમે બોલો. કરમમાં છે એ તો દવાર કોનો નાથ યાલ છે, ઓ મા કરમમાં છે એ તો ડાકોરનો ઠાકોર છે. પણ અમારા કરમમાં નહીં હોય, અમારા કરમના ચોપડે નહીં લખ્યું હોય એવું આ લઈએ તો અલ્પેશમય ચિરાગમય આપણી બાપુ ફકીરની મેલડીનો કોમો. કોઈનું ગયેલું કહીએ તો ગોડા ગણાઈએ, કોઈનું જોઈને ધૂણીને બોલીએ તો એમાં કોઈ દાડો દાડો ના વરે. શેતરનો શેડો હોય પટેલ કે એના શેડે હેડી જવાય, પણ કોક દરિયા પુષ્પો મારા એની મોહણ આપણાથી મરાય નહીં. કોક તો આભનો તારો તોડી લાવ, કોક પછેડી પાથરી આભમાં ઉડાય એવું આપણાથી કરાય નહીં. મારા વાજગરા વાગ તમે બોલો ને, બોલો ને, બોલો ને. મારી વલાહણના કેરાની એ મેલડી ભેગી રેનારી ખોડિયાર આવું તો. આઈ ભયાઈ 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 ભયાઈ.
ભુવા બનવું એ હેલું છે, પણ ભુવો બનીને રેણી કેણી રહેવું એ બહુ મોટી વાતો છે. રવિવારનો દાડો ઉગા એટલા ગાદી નોખીને બેહી જવું, રવિવાર પરવાએ વાત હેલી છે, પણ એ રવિવારના પેઢીઓ ગત ચાલુ રાખવા એની વાતો બહુ મોટી હોય. મોડવો નોખવો એ મોટી વાત નથી, પણ મોડવો નોખીને રીત રિવાજ કરવો, આવતા મહેમાનના ચા પાણી કરવી અને જઈ વેરાએ 5 રૂપિયા પેરમણી આલવી, પટેલ એ મોટી વાત રીત રિવાજ. આવતા મોણહની ઓળખણ ના પણ, આવતી માતાની ઓળખણ ના પણ તો એ લાખો રૂપિયાના અવસર કોમા. હોનું તમે 25 તોલા લો, પણ 22 કેરેટ નું છે કે 24 કેરેટ નું હોલમાર્ક મારું છે એની ઓળખાણ ના પડે તો એ હોનું પહેરવું નકોમું. હજાર મોણહની મેદની હોય, હજાર મોણહની મેદની બેઠી હોય, કોણ દેવનું છે કોણ દેવનું નથી, કોણ જોવા આવ્યું છે અને કોણ હોભરવા આવ્યું છે, કોણ દીપકભાઈ ઉગ નથી આવતી અને એ રાત કાઢવા આવ્યું છે, એની ઓળખાણ ના પણ તો એ મોદમાં બેહવું નકોમું. ફૂલ ગુલાબ નો લાયા હોય, ચંપા મોગરા નો લાયો હોય, પણ કુના ગુલાબ નો હાર પહેરાવો, કુના મોગરા નો પહેરાવો અને કુના ગાદીએ બેહાડવા, કુના ના બેહાડવા, એની ઓળખાણ ના હોય તો એ ગુલાબ નું ફૂલ નકોમું, ફૂલ નકોમું. વહોની બજારમાં ગુલજાર દાબેલીની દુકાન હોય, પણ કોણ કઈ વેરાએ ગરીબ આવ્યું છે અને કોની જોડે રૂપિયા નથી લેવા, આને એમનેમ ખવડાવી દેવી. એ બાબુ ફકીરના કારજામાં સમજણ છે તો આ રજવાડું બન્યું છે. મારા સમજણ વાળા દેરા બોલો ને, બોલો બોલો બોલો.
મોરન 18 જાતનો કલર હોય, એમાં કોને રંગ પૂર્યો હોય એની સમજણ આલનારી બોલો. ઓ માં ક્યાં આવડી ચીડી કહેવાય, એમાં કોને જીવ પૂર્યો હોય એની સમજણ આલનારી બોલો. ઓ માં દરિયા વચ્ચે મકાન બાંધ્યું હોય, નહીં રેતી નહીં સિમેન્ટ, એ મકાન કોને બનાવ્યું અને આ જીવડો કોને પૂર્યો એની સમજણ આલનારી બોલો. મરી મોદારી અમરેલીના ઓધરાની ખોડિયાર આવું તો. અરે મારા મલકની ખોડલ માતમ દેવું દેવું ધૂળો રે. મારા મલકની માતાયો તમ દેવું દેવું ધૂળો રે. ભક્તિ હોય તો નરસૈયા જેવી, વિશ્વા હોય તો પેલા જ જેવો, આશા હોય તો શબરી જેવી, પોકાર હોય તો દ્રૌપદી જેવો, આમંત્રણ હોય તો વિદર જેવું, ને ઇંતજાર હોય તો મીરા જેવો. આ બધું હોય તો ક્યાં દવારકોના નાથના આવું જ પડે. મારા આવજે મારા બાજગરા વાઘ વરજે આવરાયો. આવો આવો. પેલા ટીવી નાગના કે સાયકલ ચલાવતા એ ગરીબ ગણાતા. અત્યારે મૌલિકભાઈ સાયકલ ચલાવવા લોકો જીમમાં જાય છે. ખબરજે ખબરજે કે ભારત દેશનો જવાન શહીદ થાય તે દાણ અરે રે મેણબત્તી હરગાઈને શ્રદ્ધાંજલિ આલન પોતાનો જન્મ દાડો હોય તે દાણ મેહુલભાઈ દીપકભાઈ કે મેણબત્તી ઓલવીને જન્મ દાડો મનાવે. ઓ માવા ભરજે, દૂધ વેચવા વાળાને ઘેર ઘેર જવું પડે અને દારૂ વેચવા વાળાને ઘેર બેઠે દારૂ વેચાઈ જાય. ભરજે ઓ માવા ભરજે, મેઠું બોલનાર નો મરચોય વેચાઈ જાય અને કડવું બોલનારું મધ ના વેચાય. ઓ માવા ભરજે, એમ જીવન જીવતો આવડી જાય તો કોઈ દાડો આ જમોનામ દુઃખનો દાડો નથી. આવજે મારી ખોડિયાર, આવજે આવરાયો.